પીર રામા લખે નામા, પીર રામા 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 લખે નામા. મારા સંત સગળા સાંભળો, આવું અમર બીજ જેને હાથ. અમર બીજ જેને હાથ આવ્યું એનાથી એ જમડા ડરે, એનાથી એ જમડા. રામદેવજી બાપાએ મોર પીર રામા લખે નામા, મારા સંત સગળા. અમર બીજ જેને હાથ આવ્યું એનાથી જમડા. એમ એની રીત બતાવી. સત શબ્દની સદગુરુ શાન કરે. હવે શાન જ્યાં છે ને શબ્દ નથી, અક્ષર નથી, માત્રા નથી, સકાર નથી, ઉકાર નથી, મકાર નથી, રણુકાર નથી, અર્ધમાત્રા નથી. જ્યાં શાન છે. શાન એટલે શું? સત શબ્દની. બાબા રામદેવજીએ અરજી ભાટીને સમજાવ્યું ફરમાનમાં, સતમાં ચાલો, સતમાં અરજી ભાટી વર્તો, આ સતની જય સદા સવાય. બાળનાથ ચરણે સિદ્ધ રામદેવજી બોલ્યા, આ સતથી આગળ નથી બીજું કાંઈ. ઈ સત શબ્દની શાન કરી સદગુરુએ મને અભય પદ ઓળખાયું. જે અભય પદ, હા, ભયમાંથી નિર્ભય થઈ શકે માણસ જ્ઞાનથી, ક્રિયાથી, સાધનાથી, પણ અભય તો એક સદગુરુ જ કરી શકે. સદગુરુ અભય બનાવી દે, પોતાના સમાન બનાવી દે, પોતે પોતાનો કરીને સ્થાપે. સત શબ્દની શાન કરી મને અભય પદ ઓળખાયો.
શું બન્યું ત્યાં? મારા ઘણા બધા રસ્તે મારું મન દોડતું હતું, અહીંયા જાઉં, અહીંથી કાંઈક પ્રાપ્ત કરી લઉં, અહીંથી મને કાંઈક મળી જશે. પણ સાચા સદગુરુ મળ્યા અને મને એમ કીધું કે અહીં બેસ જા મારા બાપ, અહીં બેસ જા, આ તારું મૂળ ઘર છે, આ તારું મૂળ વતન છે, આ તારો મૂળ ધર્મ છે. આને જ મહાપુરુષો આદિ અનાદિથી સત સનાતન ધર્મ કહે છે, જે ધરણીથી પણ જૂનો છે, આબાદ છે. બેસાડી દીધો ન્યા. અને પછી શું થયું મારા માટે? પંથ જે દોડવાનો હતો, રસ્તા હતા, બધા પંથ મારા છૂટી ગયા. ધ્યાન આપજો મારા બાપના બાપ, શબ્દોની વિકૃતિ આપણી સમજણ ન હોય તો થઈ શકે, પણ જેને ફક્ત ને ફક્ત જીવનનું લક્ષ્ય સદગુરુ છે એને આ બાબતની ખબર છે. એનું મન વિકૃતિમાં ક્યારેય અક્ષરમાં જાતું નથી. 52 અક્ષર જે કોઈ બુજે ધરે આ એકમાં ધ્યાન. જોધલ પ્રતાપે ભણે ભવાનીદાસ, એક અક્ષરમાં કલ્યાણ સુડલા. તમે સત બોલો નહીતર મત બોલો. સત શબ્દની શાન કરી મને અભય પદ ઓળખાયો. પંથ હતા એ મારા થઈ ગયા પરિપૂરણ. કેમ? તો કે કોઈના કળામાં આવતો નતો એવો નકળંગી નારાયણ મને નજરે નિરખાયો. ધર્મ સંપ્રદાયના આ કલિયુગમાં ધર્મ સંપ્રદાયના વાદ ગણે, વાદ ગણે. ધર્મ સંપ્રદાયના વાદ ગણેરા, ગુરુએ એક અલખ ધણી ઓળખાયો. મુજને એક અલખ ધણી ઓળખાયો. શું બન્યું ત્યાં? જાતિ વર્ણનો મારો ભેદ મટી ગયો. જાતિ વર્ણનો જાતિ વર્ણનો મારો ભેદ માટી ગયો, સર્વમાં એક ઈશ્વર ઓળખાયો, એક ઈશ્વર ઓળખાયો. ગુરુએ હરિગુણ હરિ રસ પાયો. હરિગુણ હરિ રસ પાયો, અમને મૂળ નામ ઓળખાયો. અમને હરિગુણ હરિ રસ પાયો, અમને હરિગુણ હરિગુણ હરિગુણ. ધર્મ સંપ્રદાયના વાદ ગણેલા. ઓલો ઓલાની કાપે, ઓલો ઓલાની કાપે, ઓલો ઓલાની કાપે. જેને એક નજરમાં આવી ગયો, નિરખું નયણોમાં ભરપૂર, પછી એને દલડાથી રાખવું નહીં કદી દૂર. સાંઈ મોજા મહેરુ કરો તો હમકો એસા સદગુરુ મિલત હૈ. દ્રૌપદીએ બધે નજર કરી, બધા એની પાસે આર્તનાદ કર્યો આંખથી કે મને બચાવો. કોઈ એને વારે ના આવ્યું, એના પાંચ પતિ પણ વારે ના આવ્યા. ત્યારે એને યાદ આવ્યું કે મારા સદગુરુ દુર્વાસાના શરણમાં મને આંગળી પકડીને લઈ જનાર મારી માતા કુંતા, પાંચ પાંડવો, દ્રૌપદી અમને લઈ ગયા અને સદગુરુએ અમને એમ કીધું કે જ્યારે આ જગતમાંથી તારી દ્રષ્ટિના ભેદ તૂટી જાય અને તને એક નજરમાં આવે ત્યારે ઈ સવારામ સાહેબે એમ કીધું, વસ્ત્ર બનીને વનમાળી આવ્યો દિલ્હીમાં, હસ્તિનાપુરમાં, પંચાળીના પટકુળ પૂર્યા, સાડી ઓઢાડી વાલે વગર વણી. પણ જ્યારે એને એકની યાદ આવી અને એક સેકન્ડ નો થઈ ત્યાં વાલો મારો ત્યાં પહોંચી ગયા. એવા એક નહીં, આપણા ભારત ખંડમાં કરોડો ને અજબો દાખલા છે. તમને એક નાની એવી વાત કરીને પછી આગળ હાલું. મીરાબાઈ ઝેર પીધું ઈ જરથોસ્ત કરીને વિદેશની અંદર એક ધર્મગુરુના વડા હતા, ખ્રિસ્તી ધર્મના. એને વાત સાંભળી, અહીંથી અંગ્રેજો ગયા અને કોઈએ કીધું કે ભાઈ ભારતમાં એક મીરા થઈ ગઈ ને ઝેર પી ગઈ હળાહળ અને એને કાંઈ ન થયું, પગે ઘૂંઘરા બાંધી અને એના ઈષ્ટની સામે નાચતી હતી. એને થોડાક દિવસ સાંભળ્યા પછી એને પાનો સડ્યો ને યશો જરથુષ્ટ કે એલા ભારતની ઇન્ડિયાની મીરા ઝેર પીવે, હું પણ પી જાઉં. એને ઝેરનો કટોરો ગોળીને પીધો, પીધો એવો ગુજરી ગયો, હજી જડતો નથી. અશક્ય. પધારો. જાતિ વર્ણનો જાતિ બે છે, એક નર અને નારી. ઘણા વર્ષોની મહેનત છે મહાપુરુષોની, પણ છેલ્લે 1515ની અંદર જાતિભેદ, પક્ષાપક્ષી, ઊંચ નીચ, નાનું મોટું, એનો ભેદ બાબા રામદેવજીએ મટાડ્યો. એવો મટાડ્યો કે ન પૂછો વાત. કારણ કે આપણી પાસે પ્રગટ દાખલો છે કે બાબા બાળીનાથના ચરણે આંગળી પકડી અને ડાલીબાઈ ગયા, હરિજનના દીકરી. હું અને તું તારું મારું એવું અજ્ઞાન જ્ઞાન કરાયો, એવો અજ્ઞાન જ્ઞાન કરાયો. હું અને તું તારું ને મારું એવું અજ્ઞાન જ્ઞાન કરાયો, એવો અજ્ઞાન જ્ઞાન. આ સચરાચરમાં ઘટોઘટ બોલે એક જ વ્યાપક વ્યાપક. આ સચરાચરમાં સચરાચરમાં આ બોલે એક જ વ્યાપક, એ એવો આત્મ દર્શન પાયો. હરિ મળવાનો મારા ભાઈલા અવસર છેલ્લો, ફેર મિલન કોન આયો, ફેર મિલન કોન. હર જીવન ચારે મનોહરમાં સમાયા સમાયા. હરજી જ્યારે મનોહરમાં સમાયા સમાયા, પછી અલખ અનામી પદ કો મેં પાયો, અલખ અનામી પદ કો પાયો. આમાં આપણી કમાયો આપણે જાળવો, અને નુગરા નુગરા ભલે ને લૂટા, રેણી ના રખો પે ધર્મ સિર ધારજો. રેણી ના રખો પે ધર્મ સિર ધારજો.
કરણીથી એ સુધારી લેજો વીરકા, કરણીથી એ સુધારી લેજો વીરકા. આપણી કમાયો આપણે જાળવો, આપણી કમાયો આપણે સદગુરુ ભગવાન કી, સિદ્ધરામ દેવજી મહારાજ.